મારી દુઃખની વેળા આવી આવી ઊભી રહી જાવ તેજી મન કોરવાની જગ્યા માથે મારા તેલિયા તાવડે એકદી મન ઘૂંટું માંડેલી મન મેલડીને જ હરામ થઈ જાય, હરામ થઈ જાય. મારી દુનિયા એકદી બોલી ફરે, એકદી માળા બોલી ફરે, પોતાના બોલી ફરી જાય, ફરી જાય, જાય. પણ મારી સતિયા ગાંડાની માળવાળી મેલડી બોલે ને અને ભલા ભલા અડધી રાતે બોલે જો લોઢામાં લીટો નો કરે ને તેજી તો એના તેલિયા તાવડા મોઢે માંડેલા મેલડીને હરામ આવ્યો, મેલડીને હરામ આવ્યો.
આજ ગમે ગમે મારી એ દીકરીઓની પાપણ ભીની થાય માળના મંડાણની કાળી નાગણીને ગમે નહીં, ગમે નહીં. રવા દે બાપ. મારી દીકરીઓની આંખ મારી હોશિયાળું વાહુડું પડે ને, મને સતિયા ગાનાની મને માળવાળી મેહરણીને ગમે નહીં હો, વાળી મેહરણીને ગમે નહીં હો. અને કદાચ અમારી દીકરીઓને દુનિયા રોહરાવે, દુનિયા રોહરાવે, જગત રોહરાવે, જગત રોહરાવે, એ તમારા વાળા રોહરાવે ને ભલા ભલા કદાચ જો મંજરી રાહ દે મારી દીકરી મને માળવાળી મેલડીની યાદ કરે, યાદ કરે. અને ભલા ભલા કદાચ જો ભોમાં ભાળા નો ખુદાડું ને એટલે જો માળના મંડાણની સતિયા ગાનાની કાળી નાગણી નો હોય, કાળી નાગણી નો હોય.
માં આજ જાહેરમાં પૂરું કરવા વાળી દેવ છું. લખવું હોય લખી લીજે ભલામણા. આજ હું માલના મંડાણની વાઘરીની મેલડી બોલતી જાઉં છું. હોય કોની જહલા વાઘરીની વાઘરિયા વંશની મેલડી બોલતી જાઉં છું કે કાલ સવારનો દી ઉગે ભલામણા, અવળું ઘા તાર કરવાનું, હવળું નહીં કરવાનું.
બાબા વામા
અવળું ઘા કરીને હવળું ન પડે તો માળ વાળી મટી જાવ.
મામા
એ ભલામણા જો દવાખાનામાં જેવું નામ રવા દઉં તોય મને માળ વાળીને હું ખોટું લાગી જાય. ભલામણા ભાંગ્યા વગરની રૌત માળ વાળી મટી જાવ હોય. ખમા બોલ્યા પછી મારે ફગવાના વડાર ન હોય. અને એકદાન ભાખી દઉં પછી દેવું મને વળતા ન આવડે ભલામણ. એવું જાહેર બોલું છું, હું બોલું ન થાય તે આપણે ધૂણવાનું જ નહીં.
મામા
ખમા સો નહીં માગો, રોવાના વડાર હોતા જ નહીં.
મામા
હોય જો સવારમાં ડોક્ટર પાસે જાય આપણે જો
આયા
ભાઈ બધાને વિનંતી, અહીંયા ઉભા રહી ગયા બેહી જાઓ, બધા હેઠે બેહી જાઓ. મેલડી માના માનતા હોય બેહી જાઓ બધા.
નો આવે દેવ ધૂણવાનું બંધ કરી દે, હું જાહેર બોલું.
મા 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 ને હોય
એને નો દઉં માળ
મળી આવી હોય તો
આ કણ ખબર દીજો ને સવારમાં રિપોર્ટ કરાવી આવજો. કેન્સર ભલામણા પચીસ ટકા ફેર ન આવે તો નકામું પડે. એ વાઘરીની દેવ મટી જાવ, ફેર આવે એટલે એકદમ માલના મંડાણમાં આવજો. દેવ ખમા બોલું છું, જો જો આવી નથી આને ખમા કહું આવી છું, ખમા બોલું.
ને હોય માં.
મન વેળાયું પડે પડે, હા બરે હા બરે, મારી કોરડાની જગ્યા માથે મન માળવાળી મેલડી હા બરે હા બરે. આયા જે બધા બહેનો બેઠા છે બધાને વિનંતી કે હવે ન્યા માતાજી એમ કહેશે કે ન્યા કોરડાની જગ્યામાં આવજો ભાઈ. હા, એટલે મારી મેલડી ન્યા ભલું કરી દઈશું ભાઈ. હા, હવે બધા બહેનો વિનંતી કે પોતપોતાની જગ્યાએ વ્યા જાઓ. હા, ત્યાં કોરડાની જગ્યા માથે વહી આવજો અને મારી મેલડી મંડાઈ જાય ને અને ભલામણા દુઃખને ભાંગીને ભૂકો ન કરી નાખે ને તો તો મારા સટુડા ગાંડાની મારી માળવાળી મેલડી નો હોય, મારી મેલડી નો હોય બાપ.
હા મારી તું નહીં કોર્ટ મારી તુરી મારો કાયદો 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 કાયદો.